Ahmedabad શહેરના કેટલાક વિસ્તારમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. પરિમલ ગાર્ડન, લો ગાર્ડન સહિતના વિસ્તારમાં વરસાદ વરસી રહ્યો છે. પાલડી અને આસપાસના વિસ્તારોમાં પણ વરસાદી માહોલ છવાયો છે. તો ગઈકાલે ધોધમાર વરસાદ ખાબક્યો હતો અમદાવાદમાં અને આજે સવારથી વાદળછાયા વાતાવરણ વચ્ચે વરસાદની શરૂઆત થઈ.
અમદાવાદના વિવિધ વિસ્તારમાં અત્યારે ઝરમર વરસાદ વરસી રહ્યો છે. જો કે હવામાન વિભાગે આગાહી કરી છે આજના દિવસમાં ભારેથી અતિ ભારે અને અત્યંત ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. અત્યંત ભારે વરસાદની જો વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતમાં અત્યંત ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે અને ત્યાં રેડ એલર્ટ પણ આપવામાં આવ્યું છે. અમદાવાદ શહેરની વાત કરવામાં આવે તો અમદાવાદમાં સામાન્યથી મધ્યમ વરસાદની જે આગાહી છે તે આપવામાં આવી છે અને તેને જ પગલે અત્યારે અમદાવાદના અમુક વિસ્તારમાં ઝરમર વરસાદ છે તે શરૂ થઈ ગયો છે. અમદાવાદના પરિમલ ચાર રસ્તા હોય કે પછી પાલડી વિસ્તાર હોય, આ તમામ જગ્યા પર અત્યારે ઝરમર વરસાદ છે તે વરસી રહ્યો છે. જો કે ત્રણ દિવસ સુધી ભારેથી અતિ ભારે વરસાદની જે આગાહી છે તે હવામાન વિભાગે આપી છે. ખાસ કરીને રાજ્ય પર બે સિસ્ટમ અત્યારે જોવા મળી રહી છે. ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ છે તે સક્રિય થયું છે અને એક મોન્સૂન ટ્રફ છે તે પણ પસાર થઈ રહ્યો છે અને તેની જ અસર રાજ્યભરમાં જોવા મળી રહી છે. કેમેરામેન સંજય જાદવ સાથે રાજલ બારોટ, ABP Asmita, અમદાવાદ.